સરકારી નોકરીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 5554 જગ્યાઓ માટે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળના જણાવ્યા પ્રમાણે 1 એપ્રિલથી પરીક્ષા શરૂ થશે અને 8મી મે સુધી પરીક્ષા ચાલશે. 20 પ્રકારની વિવિધ પોસ્ટ માટે ગ્રુપ એ અને બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાશે. બંને ગ્રુપ પસંદ કરેલ ઉમેદવારોને બંને પરીક્ષા આપી શકે એ માટે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. ગૌણ સેવા પસંદગી મંડળના જણાવ્યા પ્રમાણે આગામી 21 માર્ચથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે, તેમજ આ પરીક્ષા કોમ્પ્યુટર આધારિત લેવાશે. આ પેપર 100 માર્કનું લેવાશે, જેમાં 32,000 ઉમેદવારો ચાર તબક્કામાં પરીક્ષા આપશે. તો વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઉમેદવાર જે પ્રશ્ન છોડી દેશે તેનો નેગેટિવ માર્કિંગ થશે નહીં, તેમજ રોજ ચાર પેપર લેવાશે. પેપરનો સમય 1 કલાકનો રહેશે, જેમાં પ્રાથમિક કસોટીના ગુણ મેરિટમાં ગણાશે નહીં. મહત્વનું છે કે પરીક્ષામાં કોઈ આચારસંહિતા લાગુ પડશે નહીં. પરીક્ષા રાબેતા મુજબ ચાલશે. ચૂંટણીની તારીખ જે પરીક્ષા હશે તે દિવસે પરીક્ષા રદ કરી અન્ય દિવસે યોજવામાં આવશે. ઓગસ્ટ મહિના સુધી ફાઇનલ પરીક્ષા પૂર્ણ થાય એ મુજબનું ગૌણ સેવા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.